રૂપિયા ભરી અને પાનિયા ડાઉનલોડ કરવા હોય તો એના માટેની આ પ્રક્રિયા છે. આ તમને ન આવડે, તમારા છોકરા પાસે શીખી લેજો. આનો ફાયદો એ છે કે એક તો ઈ ધારાની લાઈનમાં તમે બચી જાઓ. બીજો બહુ મોટો ફાયદો બતાવું કે કેટલાકમાં ખબર છે ને, એક જ નોંધના બે પાનિયા નીકળે, પાંચ નીકળે ને 50 નીકળે.
નીકળે.
એ 5 રૂપિયામાં બધાય પાનિયા નીકળે. આ નોંધના 5 રૂપિયા છે, એટલે બે પાનિયા નીકળતા હોય તો પાંચ જ દેવાના છે ને 50 નીકળે તો પાંચ દેવાના. બારીએ નંબર ઓફ પાના દીઠ દેવાના છે. એક નોંધના 10 પાના નીકળે તો 50 રૂપિયા, કેટલા રૂપિયા થાય?
100 રૂપિયા.
100 રૂપિયા લઈ લેશે, જે થતા હોય એ લઈ લેશે, 5 રૂપિયા લેખે. જ્યારે અહીંયા તમારે એક જ રહેશે. બીજું, એક પાનીઓનું એક 5 રૂપિયા વાળું રહ્યું ને, એ તમને સસ્તું પડશે, કારણ કે વાં તમે એકવાર કઢાવ્યું પછી એની ઝેરોક્સ એ હાલશે નહીં. અહીંયા તમે એક કઢાવ્યું પછી એક મહિના સુધી તમે જેટલી કાઢીને વાપરી એટલી વાપરી હશે. એક મહિના નહીં, 3 મહિના, 6 મહિના સુધી વાપરજો. કોઈ ત્યાં ચશ્મા ચડાવી નીચે જોતો નથી. ઓલામાં સીધું દેખાય છે, બ્લુ કલરનો સિક્કો નથી. સમજાઈ ગયું છે? એટલે આ શીખી લેજો, આ ફાયદાવાળું છે. આમાંય કમસે કમ તમારા એક તાલીમ કેમ્પના ઓલા 551 વાળા મફત થઈ જાય. જે 551 ભરીને આવે છે ને, એને શું થઈ જાય? કારણ કે હાલતા 551 વયા જાય છે આપણા.
બરોબર.
બરોબર છે. ઝેરોક્ષોના ખર્ચા હારા એવા મોટા હોય છે. મારે જ અહીં પોતાને.